હાલો, તો જો અહીં હું તો કંઈ પી ગયું હે. ત્યાં જો આપણે ઝાડુ ઉપાડ્યું હે, જાઓ કંઈ ફાલ છે, લઈને જાવું આપણે પાવાનું વાડી લાઈનના કટકા લેવા.
વાહે હતું બધું વેચીને જ લીધું, તું આવવા જ દે જટ હાલ.
તો રામ રામ બધા મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં જ રહેજો. તો અત્યારે જો 1 વાગે આવી ગયો હે. અત્યારે આપણે મોટર જો ચાલુ કરી નાખ્યો હે, માંડવી પાણી પીવાનું ચાલુ કરી નાખ્યું હે. તો અત્યારે જાઉં, અત્યારે લાઇટ આવી છે, સવારની હવે સેટ આવી છે લાઇટ. જોતા આવી પી ગયો તો લાઈનનો કટકો બદલાવી નાખી. ત્યાં જો એવડી કઈ માંડવી થઈ ગઈ છે. પાટલા જો હાવ ભૂટકી જાય હે, ભૂટકી જ ગયા હે. બાકી આ હે આપણે ચોકડીઓ માંડવી, આમાં જો પાટલા ભૂટકી ગયા હે. તો અત્યારે જો આપણે લાઈનનો કટકો બદલા નાખ્યો ને અત્યારે જો લાઈન હતો ને ખાડો થઈ ગયો હે. અહીંયા બે સોટન જો આમ દેખાયો છે, આવા કઈ છે ફાલ. હવે તો કાચા બીબડા છે, આવા કઈ હે ડેડવા. અત્યારે અમુક તો પાકી ગયા છે, પણ અમુક કાચા છે. અત્યારે જો લાઈન આમને કરી નાખી છે, આવો કઈ હે. અને હજી તો મહિના દી સુધી ઉગવાની છે હજી માંડવી, મહિનાના માથે 10 દી સુધી હજી તો આવો તમારે થઈ જાય નામે. આ એક જ છોટું હે એક. હાલો, તો અત્યારે જો આ બધું પી ગયું છે. અત્યારે વાંથી જો હું કરી ચાલુ, અહીંથી બંધ કરી નાખી. હવે લીમડા ઘર હે નાખું ત્યાં ચાલુ કરી. બાબુ ફિટિંગ કરવા જાય છે. અત્યારે ત્યાંથી પારવાનું ચાલુ કરે. આ તો પી ગયો હે અને અત્યારે જો દોઢ થઈ ગયો હે અને તડકો બહુ પડે હે, બહુ તડકો હે. હાલો, તો જો અહીં હું તો કંઈ પી ગયું હે. અત્યારે જો આપણે ઝાડુ ઉપાડ્યું હે, આવો કંઈ ફાલ છે, એક જ ઝાડુ છે, આવો કંઈ ફાલ છે. અને અત્યારે જો વાગી ગયા છે 3 ને 4 મિનિટ થઈ ગઈ છે. અહીં હું તો આપણે કંઈ પી ગયું એટલું. હાલો, તો અત્યારે જો 3 ને 6 મિનિટ થઈ ગઈ અને અત્યારે પછી અહીં ગામમાં ટ્રેક્ટર લેવા, ટ્રેક્ટર ટોલ લઈને જવું આપણે પાવાનું વાડી લાઈનના કટકા લેવા. અત્યારે જઈ થોડાક લાઈનના કટકા લેતા આવી. અત્યારે તો કટતા નથી, પણ પછી કટીએ એટલે અત્યારે લેતા આવી. અત્યારે જઈ ગામમાં લેતા આવી ટ્રેક્ટર ટ્રોલી. જો ગામમાં આવી ગયો જાર્યો ટ્રેક્ટર, તો આમાં હે ને ચીપિયો જોડાવે લે તો એ છોડાવીને ટ્રોલી જોડાવી લઈ. ચીપિયો આમાં છોડાવી નાખી.
હાલો જો ટોલી જોડા લીધી હે, તો અત્યારે હવે જાય વાડીએ. તો બાબાની વાડી આવી ગયા, અહીં રાખી દીધું ટ્રેક્ટર. તો લાઈનના કટકા હાલે જો ભાઈ વે હેવા આ થાય તો હાલ લઈ.
લાઈનું હારવાનું ચાલુ કરી દીધું. આ બધા હારા માંડ્યા. બસ બે જણા થઈને ચાર જ લઈ આવ્યા તો બે ની બે બે થઈ. ચાર હે.
પાંચ છે, જોઈ લે.
હા, એટલે પાંચ છે. લે, આગળ થઈને ચાર દેખાતી હતી. જેલા અવડો છે ને એક જ ઉપાડે લે. જોઈ લે. મૂકી દીધી અહીંયા હવે. એક એક કરીને ટોલીમાં ચડાવ દે.
હવે કેટલા? હાલો જો લાઈન બધી હાલ લીધી તો અત્યારે નાડો બાંધ દઈ. હા, મારો પરેશભાઈ જો અહીંયા પાણી વારે છે આ વાડીમાં, એ અહીંયા પાણી વારે, આપણે આપણી વાડી વાળી પાણી. હાલો જો લાઈનમાં નાડો બાંધી દીધો હે, તો અત્યારે હવે જાય.
હાલો, જો ઘરે આવી ગયા તો ત્યાં લાઈન ઉતારી નાખી.
સલમાન ખાન.
હાલો, જો બધી લાઈન હારી લીધી, હવે બે રહી છે, લાઈન આવે છે. બાકી લાઈન હરાઈ ગઈ છે બધી. બાકી અમારા ચિરાગે બહુ લાઈનો હારી આજ. વાંય વધારે હારી ને અહીંયા વધારે આને જ હારી છે. વાહ.
ઓહો, ઓહો. આવા દે, આવા દે, આવા દે, હાલ.
વાહે કઈ હે નહીં, જોજે તા.
વાહે હતું બધું વેચીને જ લીધું તું, આવવા દે જટ હાલ.
હાલો, તો ત્યાં જો ગામમાં જાય ટ્રેક્ટર મૂકવા અને અમારે અત્યારે હાકે ચિરાગ ફૂલ હેવી ડ્રાઈવર છે જો ઈ. જસ્ટ ટ્રેક્ટર કર્યું હે છૂટે છૂટ. આગળ ઓલા ટ્રેક્ટર ને ઉપડી લેવાનો હે. હાલો, તો અત્યારે 7 ને 5 મિનિટ થઈ ગઈ છે અને અત્યારે આપણે જો પાણી વાળાને ચાલે છે, બાપુ અત્યારે વારે છે અને આ બાજુ જો ફુવારા ચાલુ છે. અને આજનો વીડિયો આપણે અહીં પૂરો કરી, મળ્યા બીજા વિડીયોમાં. જે નવા સબસ્ક્રાઈબ કરી નાખજો. Thanks for watching. Bye bye.